સાંભળો, સાંભળો, સાંભળો બહેનો, તમને આ ખબર છે કે આ શેના માટે રેલી કાઢવામાં આવી છે? આપણે આંગણવાડી 2025નો પ્રવેશ ઉત્સવ છે, એના માટેની રેલી કાઢી છે. જે તમે પ્રાઇવેટમાં બેસાડો છો એની કરતાં આપણે આંગણવાડીમાં જો યુનિફોર્મ ફ્રીમાં મળે છે બાળકોને, પછી એની ચોપડી ને એ બધું ફ્રીમાં આપીએ છીએ. એ બધા ત્યાં કાર્યક્રમમાં અમે જોડકણા કરાવીએ, ગીત ગવરાવીએ. અમારે 17 પ્રકારની થીમ છે. એ પ્રકારે અમે થીમમાં 17 પ્રકારનું, જો ઋતુ હોય તો ઋતુ વિશે જ અમે બાળકોને કરાવતા હોઈએ છીએ, કપડાં હોય તો કપડાં વિશે જ કરાવતા હોઈએ છીએ. જે પ્રાઇવેટમાં થાય છે એનાથી વધારે આપણે આંગણવાડીમાં આ બધા લાભો મળે છે. પોષણવાળો નાસ્તો મળે છે, બધું આંગણવાડીમાં મળે છે. તો તમારા બાળકોને હવે આંગણવાડીમાં પ્રવેશ મેળવો. 5 વર્ષના બાળકને આપણે આંગણવાડીમાં આપણે જે પ્રવેશ મેળવીએ છીએ એમાં જો આ છે રમત ગમત ભાગે, એમાં આપણે અલગ અલગ પ્રવૃત્તિ કરાવવાની હોય છે. એ અમારે થીમ પ્રકારે અમે કરાવીએ છીએ. જો આમાં છે અંગૂઠાની છાપ, તો અમે આમાં અંગૂઠાની છાપથી કરાવી છે. આમાં છે પાન ચોંટાડો, તો અલગ અલગ પાન ચોંટાડીને કરાવી છે. પછી જો આ છે ચિત્રપોથી, ચિત્રપોથીમાં તે કલર પુરાય છે. આમાં છે કે દિવાસળીની સળીથી કરાવવું. આવી બધી એક્ટિવિટી અમારા આંગણવાડીમાં થાય છે. તો તમારા બાળકોને
હવે બોલો, કારણ કે અત્યારે હા.
એક ગ્લાસ પાણી આપો ને.